Bharuch SOG પોલીસે લોકોને બેંક એકાઉન્ટ સાથે ચેડા કરીને વિદેશમાં મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ ઝડપી લીધું હતું, જેમાં એક આરોપીને ઝડપી લીધા બાદ અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા. Bharuch સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે SOG પોલીસે લોકોના બેંક એકાઉન્ટ સાથે ચેડા કરી વિદેશમાં મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવાનું કૌભાંડ ઝડપી પાડી એક આરોપીની ધરપકડ કરી હતી, જ્યારે ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Bharuch સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને મળેલી બાતમીના આધારે કેટલાક ઇસમોએ લોકોને લોભામણી લાલચ આપી વિશ્વાસમાં લઈ અલગ અલગ 42 બેંક એકાઉન્ટ ખોલાવ્યા હતા, જેમાં બેંક એકાઉન્ટ પૈકી 8 બેંક એકાઉન્ટમાં મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા છે. મળતી માહિતીના આધારે પોલીસે સઘન તપાસ કરતા મોટું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં ભેજાબાજ એકાઉન્ટ ધારકોની જાણ બહાર જ ગેરકાયદેસર વ્યવસાયના નાણાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ભારત ખાતેથી રૂપિયા જમા કરાવતા હતા. દુબઈ તથા બેંકોક ખાતે મોટી રકમનું વિડ્રોલ કરી લેતા હતા. આ મામલામાં પોલીસે સુરતના પુણા ગામના રહીશ આરોપી સરજુ દેવગણિયાની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપી સરજુ દેવગણિયા અને ખંજન ઉર્ફે પ્રિન્સ કનુ મત્રાએ આધાર કાર્ડમાં ચેડા કરી એકાઉન્ટ ખોલાવતા હતા. સુરતના દશરથ ધામેલિયાએ ખાતેદારોની ધ્યાન બહાર તેઓના ATM card, passbook, chequebook પહોંચાડતો હતો. દશરથ ધાલિયાના તમામ ATM કાર્ડ એક્ટિવ કરાવી દુબઈ ખાતે વૈભવ પટેલને પહોંચાડતો હતો, જ્યાં તેનો ઉપયોગ ગેરકાયદેસર રીતે નાણાકીય પ્રવૃત્તિ કરવામાં બહાર આવ્યું હતું. પોલીસે આ મામલે ખંજન મયાત્રા, દશરથ ધાંધલિયા અને વૈભવ પટેલને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આજે આ અંગેની પત્રકાર પરિષદમાં વિગતો ડીવાયએસપી CK Patel દ્વારા આપવામાં આવી હતી.
એક ટોળકી દ્વારા Bharuch વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જેને પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ કરીને. એવી માહિતી Bharuch જિલ્લા SOG police inspector Shri A Chaudhary અને એમના ટીમના માણસોને મળેલી. તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા 42 જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ, એ ખાતાને લગતા એમના ATM card, એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું. અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાઈ આવેલું તપાસ દરમિયાન. તો આવું જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા, તો એ બાબતે આજે એક વ્યક્તિ મીનાબેન કરીને છે, એમનું પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા. તો એ બાબતે મીનાબેનની Bharuch શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દેવગણિયા કરીને ઈસમ છે, એને પૂણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા, બીજો દશરથ ધાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે પકડાયેલ ઈસમ છે સરજુ દેવગણિયા, એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.